રાજ્યમાં નકલી પોલીસ અધિકારીનો રાફડો ફાટ્યો છે. રાજકોટમાંથી પોલીસની ઓળખ આપનાર વધુ એકની શખ્સની ધરપકડ થઈ છે. 30મી તારીખે હોટલમાં યુગલ પાસેથી 31 હજારનો તોડ કર્યો. પોલીસે પોપટપરામાં રહેતા મિહિર કુગશિયાની ધરપકડ કરી. ઘટના સીસીટીવીમાં સામે આવી. 2 દિવસમાં રાજકોટમાંથી 5 નકલી પોલીસ અધિકારીઓ ઝડપી લેવાયા છે. એક પછી એક આ નકલી પોલીસના નામે રોબ જમાવતા આ શખ્સો સકંજામાં આવી ગયા છે.
ગત 30 ડિસેમ્બરના રોજ એક ફરિયાદી ભાઈ પોતાની મહિલા મિત્ર સાથે એ ડિવિઝન વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોકાવા માટે ગયા હતા. જ્યારે એ હોટલમાંથી પરત થતા હતા ત્યારે એમને એક અજાણ્યો માણસ મળીને ધમકાવવા માંડ્યો કે હું Rajkot ક્રાઇમ બ્રાન્ચમાં છું અને હું તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દઈશું, તમે છોકરીને લઈને હોટલમાં ગયા છો અને જે તમારી બદનામીથી બચવું હોય તો મને 50,000 રૂપિયા આપો. એવી પરિસ્થિતિમાં જે ફરિયાદી હતા એમના દ્વારા એમના પાસે તરત જ જે 12,000 રૂપિયા હતા, રોકડ રકમ એમને હેન્ડઓવર કરવામાં આવી દેવી હતી અને ફરીથી પૈસાની માંગણી કરતા ફરિયાદી દ્વારા એટીએમમાંથી 19,000 રૂપિયા કાઢીને આરોપીને સોંપવામાં આવ્યા હતા. એવી રીતે જે આરોપી હતો, આરોપી દ્વારા ફરિયાદી પાસેથી કુલ 31,000 એક્સટોર્ટ ખંડણી લઈ લેવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરીને આરોપી મિહિર કુગસિયાને હસ્તગત કરવામાં આવ્યો છે અને એમના પાસેથી રોકડ.